હોનાનો ઓહો, તો કરોડ રૂપિયાનો હોનાનો દાંત. એમ હોનાનો દાંત થઈ ગયો. લે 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 મિત્રો, હોના દાંત, કરોડ રૂપિયાનો હોનાનો દાંત દેખાડતા નથી. થઈ ગયો જો મિત્રો, સોરી કરી દે.
નો દેખાડાય, સોરી કરી દે.
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે કે મારા નવો વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ છે માતાજી. તો મિત્રો, સવારના કેટલા 8:45 થવા આવ્યા છે અને આપણે જવાનું છે વાડી પાછું. ડેઈલી વાડી જ જવાનું થાય, કેમ કે પાણી ચાલુ છે. પપ્પા જાય, સીધા રિટર્ન આવે, પપ્પા પછી ડ્યુટીમાં જાય, પછી મારે જવાનું, એવું બધું હોય. ભાઈ ડાયરેક્ટ જીવો કમ નહીં હશે. હેમંત દીદી શું કરે અમારે?
આ કપડા બહાર પડ્યા હતા ને, એ મૂકું છું અંદર.
હા, શું વાત છે, એવું છે? તારે આવું વાડી કોણ ખીજા?
મારી મમ્મી, મારા મમ્મી
શું કે? શું કે?
એમ કે વાડીએ શું કામ છે?
કાળી પડી જશે, તડકાનું તપી જશે, કાળું પડી જશે મારો દીકરો. એટલે અમારે તો ધોળું ક્યુટ જ છે. કા દીકા? મિત્રો કરો કોમેન્ટ, હેમંત દીદી ક્યુટ લાગે છે ને?
અને એક
સ્વીટ લાગે છે ને? એકદમ કૃષ્ણ લાગે છે.
અને મામા, મારે છે ને મિત્રોને એક ઓલી ફરિયાદ કરી કે છે ને ઓલા છઠ્ઠાના ઓલા વેકેશન મારો વિડીયો હાલા હતા કા કોમેન્ટ હારી હારી, આ ખેરે આ વેકેશનમાં કાંઈ સારું નથી, હવે ખાલી હું 3 દિવસ કાંક કાલો વિડીયો.
હા, 3 દિવસ પછી એમનો મારો વ્યૂ જ આવે. 3-4 દિવસ છે પછી મમ્મી આવશે, પપ્પા બે ત્રાસ ને બધા તેડી વ્યા જશે. વેકેશન ખુલી જશે કાંક સ્કૂલમાં. તો હાલ આપણે જો બધું ત્યાં કરી લઈશું. ટોપી બાપી જવું છે. ભાભી કપડાં ધોવાઈ ગયા છે, ભાઈ પણ લીમડો લઈ આવો છો વાડીથી. મારે પણ ગાડી આવી ગઈ એટલે જવું છે. ને સૂતું છે જો, મેં એક દીકરો અહીં સૂઈ ગયું છે. તો હાલો વાડી બાજુ નીકળી જઈએ. તો મેં તો આ મસ્ત અત્યારે વાડી વેવાસી અને ઉલાળો લઈ દઉં,
પાણી ક્યાં હાલે ને?
લઈ લીધા ઉલાળો. મિત્રો પાણી લેવાઈ ગયો છે. એક ઉલાળો હું આવ્યો ત્યાં કુવાનો બે લઈ લીધો છે ને, પાછું ભરાય પાછું લેવાનું થાય. આ બધા આડું છે. આ ખેતર છે, આ બાજુનું ખેતર છે ઓલી સાઈડ સામે ખેતર, બધા પાણી ચાલુ કરી દીધું મિત્રો, એટલે અમારે ખૂટી ગયું. નકર ખૂટે નહીં. આ ઉનાળો એમ નતો થતો, આમાં એમનો આમ પાતા હતો એમનો. તારે કપો વાઈ દેવો હતો
તો મળી જાય ને.
<laughs> તો વળી જાય ને એમ.
ઓર છે ને ઓલા પણ ખારુડિયા આગળ
સારું નહીં. હા, ઓર્યો તો બધું ખરી ગયું, પાછું આવવો પડ્યો તો
પાછા વાવીએ, પાછા દવા છાંટવાની ટેવ જ નથી સોમાએ.
એવું થાય, અડી જાય.
અડી જાય.
ચાલો હવે લાઇટ આવે, લાઇટ તો છે જ તે, હું ઉલાવો લઈશ ત્યારે થાય પાછો ભરાય પાણી ત્યારે. હાલો તો મિત્રો હાલો બીજો ઉલાવો લઈએ છે, ત્યારે અટાઈ બેઠા એ ઘડીક વાર આવશે, 10-20 મિનિટ પાણી. બીજો ઉલાવો લેવાનો છે. તો હવે કડકડ થાય છે. હા મમ્મી તો ના જઈએ આપણે, હાલ હાલે જઈએ, ઘડીક પાણી આવશે તો વ્યૂ જાય હમણાં. લોગમાં બી કન્ટિન્યુ તમને દેખાય તો જો કેટલું પાણી આવે, ઓછું આવવા મળ્યું મિત્રો. કાકા સારું પાણી આવતું હતું, અત્યારે તો ઓછું આવવા મળ્યું છે. અવાજ કેવો આવે, હા આવ્યું જો મિત્રો. આ ઓછું આવવા મળ્યું, જો આટલું આખું ભૂંગળું આવતું, અત્યારે ઓછું આવવા મળ્યું છે. ઘડીક હાલશે તો પાણી જાય છે. આ સાઈડ તો હાવ કોરું છે, 3 વીઘામાં પાયું, 3 વીઘામાં હાવ કોરું, તો કપાસ વીઘા નથી એમનેમ છે. જરી જરી પાણી આવે. આ પાણી વરસાદ આવી જાય સારું, આ વરસાદ નહીં આવે ને હાવ પાણી ખૂટશે ને તો આ બધું બળી જાય. મહેનત પાણીમાં જાય અમારી, તો મહેનત પાણીમાં જાય, એવું બધું થાય. ધીમે ધીમે કેટલું પાણી આવતું, હાવ ધીમું આવવા મળ્યું. હાલો હવે જોઈએ ક્યારે લગી આવે છે પાણી. પાણીના બહુ વાંધા પાણીના, જો શું કરવું. જો પાણી અંદર વી ગયું ને હાવ, હવે 10 મિનિટ નથી થઈ સાચું માનો તો પાણી હો તો વી ગયું. બોલો લ્યો આમાં શું પાવું? તો જરી જરી આવે છે તો કેવા પૂરતું. 12:30 થયા છે, ભૂખ લાગી છે કડાકરની, તો જવું પડશે ભાત લેવા ઘરે. હાલો નીકળીએ, હજી બે ઉલાળા લેવાના છે, પાણી કાંઈ આવ્યું નહીં જે થયું. હાલો હવે નીકળીએ આપણે ઘર ભેગા થઈ, ભાત લઈને પાછો આવું. હાલો હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ. તો હાલો ઘરે આવ્યા છીએ, ભાત પણ તૈયાર થઈ ગયું.
હા,
આ શું બનાવ્યું?
મગનું શાક, રોટલી બનાવી
વાહ, આપણો આ તો આપણું ફેવરિટ છે કઠોળ. એમનું નાઈન તો ફ્રેશ થઈ ગયું. અરે વાહ,
અને આંબોડો બનાવીને ખાવાનું બાવા પડે. હજી ઘૂસ નથી કાઢી.
જો તો ઘૂસણ કરી સમજો તમે થોડું ઘણી એમ ઘડીકમાં કેમ બધું ખાઈ લું ખવાય છે કાંઈ એમ નિરાત નિરાત થાય.
હા, હું ઘૂસ કાઢી તાકે જમલું દાબ ખાવાય.
હે જો તો તમે કાઢો નથી ઘૂસ, કેવા માણસો છે બિચારા છોકરીને ઘૂસીને કાઢવા દ્યો, એવું છે.
હું ના ખાધું.
આમ જો એમનું આવ્યું, કોને ન ખાધું?
અમારે આમ જવું છે.
ક્યાં જવું છે?
હાથ સાસ ખાઈ.
હાલો હાલો મિત્રો, છે ને આપણે ઉપાડીએ પાછો લઈને વાડી ભેગા. લાઈટ આવી કે નહીં?
ચાલે ગઈ હવે બાર જ છે બફારાની ત્યારે.
આજ ગુરુવારે અમારે કાપ હોય, દર ગુરુવારે, એક ગુરુવાર હોય ને એક ગુરુવાર ન હોય.
તમારે વાડીએ પાણી આવે છે, લાઈટ છે,
લાઈટ છે પણ પાણીને ગળકે ગળકે આવે, 10 મિનિટ હાલે આ પૂરું.
એક સાપ ઉગ્યા.
પણ ના જઈને ઝોલા ખાવાના. હાલો
રાંધણ મોડું થઈ ગયું આજ તો એને એમ એક નથી રહેતી રોટી.
એ તો
અથાણું કાઢો, કાલે લીધે ભૂલી ગઈ.
ચાલો આપણે ઘરેથી ભાત લેવા બધું લેવાનું. જો આ છે મગનું શાક, કાલની જેમ જ શાક છે, બધું છે, અથાણું છે, ડુંગળી છે અને મગનું શાક છે, બીજું કાંઈ નવીનમાં નથી. તો હાલો મસ્ત હવે ખાઈ લઈએ. એ જો વાડીએ મોજ કરતા કરતા, એ વાડીએ
મોજ.
મિત્રો મોજ તો ક્યાંથી, પાણી ત્યાં તો ટેન્શન એ છે.
પાણી
પાણી હોત તો ત્યારે મોજ જ હોત, પાણી વિના શું કરવું? એક બે શાક કેટલા કેટલા પ્રમાણ માણ સવારના
ત્રણ, બે આખા ને એક અડધો.
લ્યો, એટલા શાક પવાના છે. લ્યો
આમાં શું સાય રાખી લાગે કીધું તેને આખો શીશો લાવવાનો.
ભૂલાઈ ગયો, આખો શીશો લાવવાનો હતો સાહેબ.
તે
ચાલો 4 વાગી ગયા છે, બોર પછી તો બે ઘડકા પાણી ન આવ્યું. પાણી તો હેરાન કર્યા.
પાણી આવતું
4 વાગી ગયા છે, લાઇટ પણ વહી ગઈ છે.
આવી ગયું પાણી બળે.
જો ડીમ લાઇટ આવી ગઈ, લાઇટ લાઇટ દેખાય તો ડીમ લાઇટ આવી ગઈ છે. હાલો ઘરમાં નીકળી જઈ. એમ કેરા ત્યાં બે અઢી અઢી કેવા અઢી ભરાણા, કેટલા
અડધા અડધા ભરાય. એ આ નાખ્યા તોય ન ભરાય.
બે કેરા અને અડધા પૂરા ભરાણા છે. માણો પવાણા ભરાણા શું પવાણા, મગજે ખાલી કરી નાખ્યો છે ને પાણીએ તો હેરાન કરી નાખ્યા.
એમાં ને એમાં રહેવાનું પાણીમાં.
હાલો ઘરે નીકળી. હાલો હું
દાંતના 10 લાખ આવે.
ક્યાં જાતના
કૃષ્ણા મામીના દાંત છે સોનાનો.
10 લાખ રૂપિયા ક્યાં છે? હોના દાંત દેખા
રાતે ચોરી કરવા આવો ને રાતે.
જો હોના તબકા મિત્રો,
તો આપણે શું કરવાનું કહું? રાતે સરી કરવા કહું, આપણે છે ને હાંસી લઈને ઉતાર મોઢું આ કર કેઈને દોડવા મળો, કાળા લુગડા ભૂત જેવું લઈ.
હોનાનો છે દુષ્ટ રાતો
શેનો છે?
સોનાના.
હોનાનો. ઓહે તો કરોડ રૂપિયાનો હોનાનો દાંત એમ કરોડ રૂપિયાનો બંગલો બની જાય ને. હે
બહુ છે સોનાનું.
એટલે
સોનાનું કોહરું.
હોનાનું ખોળું હાચે ને? હે ના હે
થાય છે ને.
પિત્તળનું છે, પિત્તળનું.
હાચે હોનાનું ખોટું બોલવા માને હવે.
સોનાનું. એટલે ખોટું થોડું નાખવાનું.
પિત્તળનું છે, એનું શું લેવા માનો?
પિત્તળનામાં ને સોનામાં કેટલો ફેર પડે?
હે
સોનામાં ને પિત્તળમાં કેટલો ફેર પડે?
પિત્તળ કટા જાય, હોનું કટા
નથી કરતા.
પડદી છે ને, ખોટું. હા
પડદી નહીં, હમણાં છે ને ખાલા વાળું ખોખું આવે ને ખાલી, પછી આમ દાંતમાં ઓલું ચોંટાડી આમ ફીટ કરી દે.
ખોટું હોના નો મિત્રો, હોના દાંત હોય સડાયો, હોના દાંત હોય.
કોમેન્ટ કરજો.
જેને જેને હોના એ સડાયો હોય મને કોમેન્ટ કરજો, હોના દાંત હોય કે કેનો હોય.
આખો દાંત નથી, ખોભળું છે.
એ ખોબળું તે એ ઉપર પડી દે આમ, હોના દાંત નહીં પણ એ ઉપર પડદી ચડાવી દે. જો તમે બતાડું, દેખાડો તમારે હોના દાંત થઈ ગયો. લે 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 મિત્રો, હોના દાંત કરોડ રૂપિયાનો હોના દાંત દેખાડતા નથી. જો થઈ ગયો, જો આ મિત્રો ચોરી કરી દે.
નો દેખાડાય, સોરી કરી જાય.
હા કરો હોના દાંત મિત્રો, જેને સોરો એને સોરે જોજો.
ઇજ્જત હોય.
ગામ છે સમાડી, આવી જવાનું.
આ ફોન નંબર દઈ દેજો.
ફોન નંબર મિત્રો, આપણે એકવાર એવું રાખ્યું, કે આપણે બધા ભેગી વાત કરવાની છે ક્યારેક. હું મારો નંબર શેર કરીશ તમે બધાને, પછી આપણે વાત કરશું તમારે બધા ભેગી. એક દિવસ માટે આપણો બધા ભેગી વાત કરવાની છે.
ઓલા ભાઈ કેવા અમેરિકા
તમે કહેજો તેથી રાખશું, આપણે બધા ભેગી વાત કરશું. એમ હાલો, ઘરે આવીને બેઠા છીએ શાંતિથી, હટાણું બધું કર્યા, બધું રસોઈ તૈયારી હાલે છે, અમે બેઠા છીએ. કેમ કે ઠકાઈ ગયો, લૂ આવી ગઈ, તડકાનું કે રહેવાનું નહીં ને આખો દી કાઢ્યું અમે, પાણી કે આવતું નથી કાંઈ એમ.
સિર્ફ સોમવાર સુધી
શીપ સોમવાર લગી પછી
ઉડન છું.
ઉડેન છું મિત્રો. આનો મસ્ત અત્યારે છે ને વાળો બાળો કરીને બેસી ગયા છે બધા. જો અત્યારે જો અત્યારે મોબાઈલ જોવે, મમ્મી પપ્પા ટીવી જોવે છે ને અમે બધા બેઠા છીએ.
ગેમ.
હું ગેમ, આ ગેમમાં ચડ્યું છે ગેમમાં. પછી સાપની ગેમ ન આવે મિત્રો, મામા રમવું છે, મામા રમવું છે, મામા રમવું છે, એમાં કે રાખે છે. તો હાલો મિત્રો, વિડીયો તો અહીં એન્ડ કરી નાખીએ. મળીએ કાલ નવો વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો.
સરપ્રાઈઝ કર નાખ.
Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય.
બાય.